હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. જો આપણે હે ને મહેમાન આવી ગયા હે, પણ ત્યાં મોડું બહુ થઈ ગયું હતું હાંજના, એટલે આપણે મહેમાનની મુલાકાત નથી કરાવી. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણા ઘરે આવ્યા છે મહેમાન યુટ્યુબર નાંદુરીથી મળવા આપને. જો આ છે આપણા મહેમાન. જે છે ને લાડવાનો પ્રોગ્રામ છે, લાડવા બનાવવાનો. તો મૂણ નાખી દીધું હે ને તેલ, ઓલો લોટ ના ને મૂણ, ગરમ પાણી. જો ઓલરેડી ગરમ પાણી તૈયાર છે. હવે ફટાફટ આપણે છે ને આના પીંડિયા વારી લઈએ, પછી બનાવી નાખીએ લાડવા મસ્ત મહેમાન માટે. આપણે જો મસ્ત પીંડિયા છે ને બની ગયા હે તૈયાર. લોટમાંથી પીંડિયા વારી લીધા હે ને. હવે આપણે છે ને તેલ ગરમ કરવા મૂકી દઈએ. જો તેલ પણ રાખી દીધું. હવે ગેસ ચાલુ કરીને તેલ ગરમ થઈ જાય ને તો ફટાફટ વણી નાખીએ. એટલે વણી શું નાખીએ, આ રોટલાને ભરું હે.
તરી નાખી.
ફટાફટ આપણે પીંડિયા તરાઈ જાય એટલે ભૂકો કરીને લાડવા મસ્તીના બનાવી નાખીએ. તો આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હમણાં ગરમ થઈ જાય ને એટલે પીંડિયા ફટાફટ તરી ને પછી મિક્સરમાં ભૂકો કરી નાખીએ અને પછી લાડવા બનાવી નાખીએ ફર્સ્ટ ક્લાસ તાકાતવાળા. તો જો મસ્ત હે ને પીંડિયા આપણા તરાવા માંડ્યા હે ને, આટલા તરાઈ પણ ગયા હે. હવે જો તો બધાય તરાઈ જાય ને તો આપણે પછી એનો ભૂકો કરી નાખીએ. જો મસ્ત હે ને આપણે પીંડિયા તરાવા માંડ્યા હે સુપર. ને હવે છે ને આપણે જે આટલા તરાઈ પણ ગયા હે ને બધાય કમ્પ્લીટ થઈ જાય ને તરાઈ એટલે ભૂકો કરી નાખીએ, ફટાફટ બની જાય. નકર હમણાં રેડી સડી જાય કે ભૂખ લાગી ભૂખ લાગી, હજી કેમ ન થયું. જો આપણે છે ને સરસ પાક હવે લઈ લઈએ, ગોળ ને ઘીને નાખીને. નખાઈ ગયો હોય ગોળ ઘીનો પાક, હવે આવી જાય એટલે, કારણ કે અમારે ખાંડવાળા ઓછા ખાય, ખાંડવાળા ખાય જ નહીં કોઈ. જો આ ઓલરેડી મિક્સરમાં ભૂકો થાય છે. જો મસ્ત પાક આપણે લેવાનો છે. સારો પાક લે ને તો અસલ થાય, નકર સિક્કાસવાળા લાડવા થાય.
તો જો મસ્ત આપણે છે ને કાજુ બદામને કટિંગ કરી લઈએ. તો જો હવે ઓલરેડી છે ને લાડવા આપણે તૈયાર થઈ ગયા ને હવે વારવાના છે, તો આપણે આ કાજુ બદામ નાખી દઈએ, દ્રાક્ષ ને એ બધું, પછી વારવાનું ચાલુ કરીએ. તો આપણે છે ને જમવા બેસી ગયા હે.
લાડવાના ઘરના ભારે બનાવો.
તો સારું, નકંટા અમારે હે ને ભોલાભાઈ મહેમાન આવે ને એટલે ખુશીઓ કાઢે. આ કરશન એમ કે આવું બન્યું ને આવું બન્યું ને આજ તો ભાઈ ભાઈને વખાણ કર્યા મારા થોડાક, તે સારું કહેવાય.
આજ નહીં આંગળીઓ ખાઈ જાય છે.
એમાં તો મારા જ ના કહેવાય, કહેવાય નથી.
તરતા પહેલી વખત વખાણ કર્યા મારા એ સારું કહેવાય.
ના, અસલ બેના લાડવા.
આ લીલા હે ને નક્કી જાય નહીં.
હારા ભાઈના.
<laughs> અરે બહુ અસલ હે માપના. હાલો બધા લાડવા ખાવા જો, આમ પૂગી આવ્યા શેઠવાની.
નાંદુરી.
હા, નાંદુરી છે. જો વ્યારું કરવા બેસી ગયા હે બધા. હાલો કોઈને લાડવા ખાવા હોય તો આવી જજો, તો તો આમ ખાઈ જાઉં.
હા.
ના પડ્યા હો આજે.
હજી થાળી ભરી છે, અમે એક એક ના માપ છે.
એ વાર પાપડી.
આઠ છે, જોઈ લો તમે.
હમ.
આ તો ખાય.
એમાં હા ના આવે.
હમ.
તો મિત્રો આપણે બધાએ જમી લીધું હે મહેમાનને આપણે બધાએ. તો આપણે યુટ્યુબર લોકો નાંદુરીથી આવ્યા હે, મહેમાનને જવું છે આગળ. આ સાઈડની જોયું નથી ને એ બેન હે ને ઈલાબેન એ પહેલી વખત જ આવ્યા હે ને, પપ્પા તો બીજી વખત આપણે મળવા આવી ગયા હે. તો એને જવું હે બહાર, એટલે મેં કીધું ખાઈ પીને જાય ને તો ઉપાધિ નહીં. તો જો જમી લીધું હે ને હવે નીકળીએ હે. જો આપણે હે ને મહેમાન આવી ગયા હે ને, મહેમાન છે નાંદુરીના, લાલપુર તાલુકાના નાંદુરી ગામના મહેમાન છે.
નાંદુરી છે.
એટલે એની આ સાઈડ આ ઓછા આવ્યા હોય આપણે, કારણ કે આપણે એ બાજુ જાય એટલે આપણે ફરવાનો શોખ હોય કે આપણે એ બાજુ જોયું ન હોય એટલે આપણે નવું નવું જોવા મળે.
નવું નવું જોવા જડે એમ. હા હા,
તો જો આપણે આ મહેમાનને હવે હે ને
ફરવા લઈ જાય છે.
ફરવા લઈ જાય ક્યાંક આડા આવડા.
હા, મને તો આ બાજુ નામે નથી આવડતા ગામના. આપણે કોઈ દી આવ્યા નથી, પહેલી વાર આવ્યા એટલે આપણે જઈને જોઈ બધું આ બાજુ. પાછા કેદી આવી શકીએ.
પાછા તો આ કેદી ટાઈમ મળે, તો આજે ટાઈમ આપણે છે તો ફરી આવીએ ને જોઈ આવીએ.
હા, ફરી આવી. હા, જોઈ આવી. હા,
તો આ સાઈડનું તમને જાણવાનું મળે,
મળે. હા, અને જોવા જડે એમ.
જોવા મળે નવીન નવીન. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો.
તો જો હાલો હવે છે ને આપણે નીકળી જઈએ,
અહીંયા આવે વેરું આવશે વીડિયો ઉતારી.
બહાર જઈએ. હે હા, હાલો હવે આપણે જલ્દી જલ્દી નીકળીએ ને તો જલ્દી જલ્દી થોડુંક વધારે ફરાય, નકર હમણાં પાછું શિયાળાની દિવસ એટલે હાન પડી જાય. હા, તો હાલો હવે આપણે નીકળી જઈએ માતાજીનું નામ લઈને. નીકળે પછી જાય.
તો તો એ વિડીયો ફેલ ના જાય.
એ કટકું જાય એટલે.
આવડે તમને કાઢતા?
હા, બધું આવડે ડીઝલ ને.
અમને આ
જ્યાં કરશન શિખામણ કેવી દે, બધાને હેરાન કરવાના ધંધા.
તો ક્યાં આખે આખું કાઢે દાદા છે દુનિયામાં જે કાઢવું હોય.
સેલ આ મોકર આવ્યું.
હા,
આમ ઉપર
બધા સેલ ફરી જાય કે
ખતરું આ બુડે જાય વરસાદ હોય એટલે આ બાજુ.
ઓગનમાં.
આગળ
જય મોગલમાં.
ભેણીમાં હે ને,
જો અહીંયા છે.
મોગલમાં નથી, શું છે?
ઓગનમાં, ઓગનમાં.
ઓગન માતાજીનું મંદિર છે.
હા, ઓગન માતાજીનું મંદિર છે.
ઓગનમાં
મોકર ઓગન માતાજીનું મંદિર રોડ ઉપર જ છે.
ભેણીમાં આગળ કહેવાનું હે મંદિર એટલે એને સપોર્ટ કરવાનો કે
જો આ મિત્રો આ એમ કે
કરી
હોય સબસ્ક્રાઇબ કરવાનું.
કરશન હું કે મેં કીધું સબસ્ક્રાઇબ કરવાનું કીધું કે સપોર્ટ કરજો, તો એ શું કે નાડો બાંધીને કરવાનો કે જેમ કરો એમ સબસ્ક્રાઇબ કરજો.
લાઈક આવ્યો એ ડેમ,
હા, નાડો બાંધીને સબસ્ક્રાઇબ કરવી દેજો પોતે કા.
હા હા,
લીલા ડેમ આવ્યો
ક્યાં?
આ છે તો પોરની ખાડી સુધી પડી.
જો આ રણ ને અહીંયા આખું પાણી ભર્યું હે રણમાં, આપ જોઈ શકો છો.
પોરબંદર.
અમારે તો હું જ માણસ ફોર વ્હીલ ઊભી.
આ ખડ ક્યું કહેવાય?
ખાસ કહેવાય.
અને પંખી કેટલા છે આમાં,
આ માલ નહીં ખાતા હોય ને
અલગ અલગ પંખી જોવા મળે હો.
હા, યા માલધારી અમુક પડ્યા.
આ પાણીના અલગ હોય ને આપણે જે પક્ષી હોય ને એ અલગ હોય, ખેતીવાડીના. આ પાણીના પણ આખા અલગ હોય.
બતક દુનિયાની છે.
જો આવી ગયું છે આપણે. અને અહીંયા જો હે ને ફોટા શૂટિંગ હાલે છે.
હવે હું સેલ્ફી લઈ લઉં કાંઈ એકલી પાડ અહીં પાડી.
જો તો ખરી પાણી. એટલે નાઈ લ્યા
હાલ ઉતારા.
હા કરશનભાઈ, નાઈ લ્યો.
કરતા કે નાઈ લ્યા.
પાણી હોય ને
પાણી કાઢ નાખે જો નીચે.
એટલી વારમાં
વધારે ગરમ થાય એટલે પાણી પાછું કાઢ.
હાલે તમને પાડ દઉં. ઊભા રહ્યો આમ, ઊભા રહ્યો આમ.
કીમણા જોયું જ હોય ને.
ક્યાંક હટતા હટતા વાહે ના આવ્યો તો.
તમારી સાઈડ આવું ના હોય,
હા, અમારે એવડું બધું નમરે.
અમારે છે પણ પાણી ના હોય.
પાણી ના હોય, બરાબર.
સમજો.
આ ઉતરવું.
સાહેબ નથી પડે. કરશનભાઈ કે ઉતરવું.
આમાં કેટલું કામ હોય?
હિંમત થાય તો મારો ઠેકડો.
આ મસર હે કે હું?
જીવડી જીવાત.
પાણી તો આતા જાત.
અમે ખેંચી લે હું.
ખેંચી લે હું, નકર અમારી ગાડી કોણ નાખે?
ટાટા કાકા તો નકર આપણે હેરાન થાવ જો ખૂટી જાહે તો, પણ ખેંચી લે હું.
આ શું ઓલું વેલ કેવાય શું?
ઈ જોઈ લે, પાણીમાં લીલું.
અહીંયા જેટલામાં ખડ નથી.
અમુક ક્યાં નીકળ્યા બહાર.
માછલા ના હોય આમાં.
અહીંયા હે ને આપણે મસ્ત વ્યૂ આવે હે હો, સુપર, કાંઈ ઘટે નહીં. પાછું પણ આ રણમાં જો આવી રણ હે, રણમાં બે સાઈડ પાણી ભર્યું હે.
ઓલો ટબો જો.
જો આ સાઈડ છે.
પૂરું થાય ઓલા થાંભલા બે ત્યાં.
ઝાડવા દેખાય ઓલા રસ્તો.
હા, પાછું ડબ્બા જેવું આવ્યું. હા.
આપણે તડકો હે ને એટલે આંખોમાં પ્રકાશ પડે ને એટલે આંખો ખુલતી નથી બહુ.
આ આવે દરિયો. આ પંખા હે હાઈવે આવે.
જો આવું આપણે હે બધું.
ને એટલે નમેલું દેખાય, હું ના હોય. અને હજી બે શેર ફોટા પાડીને મોકલી, એક હું મોકલો આ સુણો છો તઈ. હા.
જો પક્ષી કેવું હે, પાણીનું પહેલી વખત જ જોવા મળે હો આવા પક્ષી.
મોટા.
અહીંયા હું નડે બિચારા બગલા મોટા મોટા હે, જોશો. આ ખડ તો જો હે આવું કઈ.